નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. ધારી પત્રકાર એકતા સમિતિ દ્વારા પહેલગાંવ નજીક બેસનવાડી ખાતે થયેલા આતંકવાદી હુમલામાં 27 નિર્દોષ લોકોની હત્યા કરનાર આતંકવાદીઓ વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે ધારી પત્રકાર એકતા સંઘ દ્વારા આજરોજ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તારીખ 30 એપ્રિલના રોજ સવારે 10 વાગે તમામ પત્રકારો ભેગા મળી નર્મદેશ્વર મંદિર ખાતે પ્રથમ શોકસભા રાખી હતી. ત્યારબાદ મૃત્યુ પામનાર લોકોને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરવામાં આવી હતી. ધારી તાલુકાના તમામ પત્રકારોએ ત્યારબાદ મામલતદાર કચેરીએ પહોંચી અને ધારી મામલતદારને આતંકવાદી વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અને આ આવેદનપત્ર પાઠવવા સમયે ધારી પત્રકાર સંઘના પ્રમુખ સંજયભાઈ વાળા, ઉપપ્રમુખ મેહુલભાઈ ત્રિવેદી, ટીનુભાઈ લલિયા, જયુભાઈ જેઠવા, ઉદયભાઈ ચોલેરા, હુસેનભાઈ સંઘાર સહિત પત્રકાર મિત્રોએ ખાસ હાજરી આપી હતી અને આતંકવાદ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ પણ કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar, રજાક જાખરા, સાવરકુંડલા.